નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર દસ. આ વિડીયોમાં આપણે કૃષિ ક્ષેત્રે થયેલ સંસ્થાનગત સુધારાની માહિતી આપવાની છે. સવાલ છે, ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાનગત સુધારા. તો સંસ્થાનગત સુધારા એટલે શું? ભારતમાં જમીન માલિકી, ખેત ધિરાણ, ખેત પેદાશના વેચાણ અંગે જે સુધારા થયા તેને સંસ્થાનગત સુધારા કહેવાય. જમીનના માલિક, ખેત ધિરાણ એટલે લોન, ખેત પેદાશ એટલે ખેતરમાં જે ઉત્પાદન થતી વસ્તુઓનું વેચાણ, આમાં જે કંઈ પણ ફેરફાર થયા, પરિવર્તન આવ્યું, જે સુધારા થયા તેને સંસ્થાનગત સુધારા ગણવામાં આવે. કયા કયા સુધારા થયા? પહેલું, ખેડૂતોનું થતું શોષણ અટકાવવા સરકાર દ્વારા જમીનદારી પ્રથા નાબૂદ કરવામાં આવી. જમીનદારી પ્રથા એટલે જેની પાસે જમીન છે એ જમીનવાળા લોકોને ત્યાં જમીન વગરના લોકો કામ કરે, કામના બદલામાં એને પૂરતું વેતન આપવામાં આવે નહીં, એટલે આવા લોકોનું શોષણ થાય. તો એ શોષણ અટકાવવા માટે સરકારે શું કર્યું? ખેડનારને જમીન માલિકીનો સાચો હક પ્રાપ્ત થાય એવા હેતુથી સરકાર દ્વારા ખેડે તેની જમીનનો કાયદો અમલમાં મૂક્યો. તો આ જમીનદારી પ્રથા નાબૂદ કરી ખેડે તેની જમીન, ખેડનારને જમીન માલિકીનો સાચો હક આપ્યા કે જેની પાસે જમીન નથી એ જમીનનો જેટલો ભાગ, જેટલો ટુકડો ખેડ કરે એટલી જમીન એની, એમાં એને પાકનું ઉત્પાદન કરવાનું, જે ઉત્પાદન થાય એમાં એનું ગુજરાન ચાલે. તો આ પ્રમાણે સરકારે ખેડે તેની જમીનનો કાયદો અમલમાં મૂક્યો. આગળ વાત કરીએ તો જમીન માલિકીની અસમાનતા દૂર કરવા સરકાર દ્વારા જમીન ટોચ મર્યાદાનો કાયદો અમલમાં આવેલો છે. જમીન માલિકીની અસમાનતા છે, કેટલાક લોકો પાસે જમીન નથી, કેટલાક લોકો પાસે ખૂબ જ વધારે જમીન છે. તો આ જમીન માલિકીની અસમાનતા દૂર થાય એટલે જમીન ટોચ મર્યાદાનો કાયદો કે અમુક લોકો પાસે અમુક જમીન તો હોવી જ જોઈએ, કે અમુક પાસે આટલી જમીન તો હોવી જ જોઈએ, એવી જમીન ટોચ મર્યાદાનો એક કાયદો અમલમાં મૂક્યો અને એ રીતે ખેડૂતોને પ્રોત્સાહન આપવામાં આવ્યું. કિસાન ક્રેડિટ કાર્ડ, રાષ્ટ્રીયકૃત સહકારી બેંક દ્વારા ખેડૂતોને આર્થિક મદદ કરવા કૃષિ ધિરાણ આપવામાં આવે. જમીન પર, ખેતી પર લોન આપવામાં આવે એટલે એને કૃષિ ધિરાણ કહેવાય. ચોમાસું શરૂ થાય જૂન મહિનામાં, એ પહેલાં એપ્રિલ કે મે મહિનાની અંદર આ ખેડૂતોને બીજ બિયારણ ખરીદવા, રાસાયણિક ખાતર, દવા ખરીદવા નાણાકીય સગવડ નથી, તો એવા ખેડૂતોને સરકાર તરફથી ખેત જમીનને આધારે, ખેતીને આધારે એને લોન સ્વરૂપે નાણાકીય મદદ કરવામાં આવે.
આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી પાક વીમા યોજના દ્વારા ખેડૂતોને ખેતી પાકોનું વીમાકીય રક્ષણ પૂરું પાડવામાં આવે. હવે આ વર્ષે આપણે વાત કરીએ તો બે હજાર વીસની અંદર ચોમાસામાં વરસાદ ખૂબ જ વધારે પડ્યો અને જમીનની અંદર, ખેતરની અંદર ઘણા બધા પાકને નુકસાન થયું. તો સરકારે એ પાકને જે નુકસાન થયું એનું વળતર આપ્યું ખેડૂતોને દસ ટકા, વીસ ટકા, પચીસ ટકા. તો એને કહેવાય વીમાકીય રક્ષણ. તો પ્રધાનમંત્રી પાક વીમા યોજના દ્વારા ખેડૂતોને ખેતી પાકોનું વીમાકીય રક્ષણ પૂરું પાડવામાં આવે. તો આ વીમો કઈ રીતે આપે સરકાર એની માહિતી ટૂંકમાં લઈએ તો સામાન્ય રીતે ધારો કે કોઈ ખેડૂત છે એણે પચાસ હજારની લોન લીધી હોય અને જો ખેતી પાકની અંદર દસ ટકા નુકસાન થાય તો દસ ટકા નુકસાન જાય એનો મતલબ એવો થાય કે પચાસ હજારમાંથી પાંચ હજાર એણે નથી ભરવાના અથવા તો પાંચ હજાર એના ખાતામાં જમા આપી દેવામાં આવે. કોઈને દસ ટકા નુકસાન, કોઈને ત્રીસ ટકા, કોઈને પચાસ ટકા, જેને જેટલું નુકસાન થયું હોય એ નુકસાન પ્રમાણે એને વળતર ચૂકવવામાં આવે. તો આ રીતે ખેતી પાકનું વીમાકીય રક્ષણ પૂરું પાડવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો બિયારણ, ખાતરો, જંતુનાશક દવા ખરીદવા માટે સરકાર દ્વારા સબસિડી અને આર્થિક સહાય મળે છે. ખેડૂતોને બિયારણ, ખાતર, જંતુનાશક દવા ખરીદવી છે તો સરકાર એને લોન સ્વરૂપે નાણાં આપે, એટલું જ નહીં સબસિડીનો લાભ પણ આપે. આગળ આપણે માહિતી મેળવેલી સબસિડી એટલે શું? બજાર ભાવ કરતાં સસ્તા ભાવે જ્યારે વસ્તુ મળે અને જે તફાવત પડે એ સરકાર ઉઠાવે ત્યારે તેને સબસિડી કહેવામાં આવે. તો ખેડૂતને બિયારણ, ખાતર ખરીદવા લોન મળે અને સબસિડીનો લાભ પણ મળે. દુષ્કાળ કે વધુ વરસાદને કારણે પાક નિષ્ફળ જાય ત્યારે સરકાર દ્વારા કૃષિકારને આર્થિક સહાય આપવામાં આવે. હમણાં ઉપર આપણે વાત કરી એ રીતે કે જ્યારે વધુ વરસાદ પડે અને પાક નિષ્ફળ જાય અથવા વરસાદ પડે ને દુષ્કાળ પડે અને પાકને નુકસાન થાય તો આવા સમયની અંદર ખેતીકારો જે છે, ખેડૂતો જે છે એને સરકાર નાણાકીય મદદ કરે છે. માર્કેટ યાર્ડમાં ખેત પેદાશના વેચાણમાં કાયદાકીય જોગવાઈ દ્વારા ખુલ્લી હરાજીની પ્રક્રિયા વ્યાપક બનાવી. માર્કેટ યાર્ડની અંદર ખેડૂતો પોતાની ખેત પેદાશનું વેચાણ કરવા જાય તો ત્યાં ખુલ્લી હરાજી, ખેડૂતોને જે ભાવે વસ્તુ વેચવું એ ભાવે વેચી શકે, ગ્રાહકોને જે ભાવે પોસાય એ ભાવે લઈ શકે. તો હવે કાયદો ઘડી ખુલ્લી હરાજીની પ્રક્રિયાને છૂટ આપવામાં આવી. ત્યારબાદ વાત કરીએ તો ખેડૂતોને ખેત પેદાશના પોષણક્ષમ ભાવ મળી રહે એ માટે સહકારી મંડળી, ખરીદ વેચાણ સંઘ, સહકારી ધોરણે ગોદામ, પરિવહન અને સંદેશાવ્યવહારની સગવડ પૂરી પાડે છે.
ખેડૂતો યાર્ડની અંદર, માર્કેટની અંદર ખેત પેદાશોને વેચવા જાય અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ એટલે ઊંચા ભાવ મળે, સારા ભાવ મળે, એ માટે ખેડૂતોની ખેત પેદાશ કોણ ખરીદે? સહકારી મંડળી, ખરીદ વેચાણ સંઘ, સહકારી ધોરણે ગોદામ એટલે જ્યાં વસ્તુનો સંગ્રહ કરવામાં આવે તે, પરિવહન વસ્તુને લાવવા લઈ જવા માટે સંદેશાવ્યવહારની સગવડ પૂરી પાડવામાં આવે છે. છેલ્લે વાત કરીએ તો ખેડૂતો પાસેથી ખેત પેદાશની સરકારે નક્કી કરેલ પોષણક્ષમ ટેકાના ભાવે ખરીદી કરવા માટે કેટલીક સંસ્થાઓ કાર્યરત છે. તો ખેડૂતો પાસેથી ખેત પેદાશની સરકારે નક્કી કરેલ પોષણક્ષમ ભાવે, ઊંચા ભાવે, ટેકાના ભાવે ખરીદી કરવા કઈ સંસ્થાઓ કાર્યરત છે? નાફેડ, ગ્રોફેડ, રાષ્ટ્રીય ડેરી વિકાસ નિગમ એનડીડીબી જેવી સંસ્થાઓ કાર્યરત છે. તો ખેડૂત પાસેથી પોષણક્ષમ ભાવે કોણ અથવા કઈ સંસ્થાઓ જે છે એ ખેત પેદાશોની ખરીદી કરે છે? તો એ સંસ્થાઓના નામમાં આવશે નાફેડ, ગ્રોફેડ અને રાષ્ટ્રીય ડેરી વિકાસ નિગમ, એને કહેવામાં આવે એનડીડીબી. ચાલો, તો આપણે આ વાત કરવામાં આવી કે કૃષિ ક્ષેત્રે આવેલા સંસ્થાનગત સુધારા, એમાં જે સંસ્થાઓ છે નાફેડ, તો નાફેડનું પૂરું નામ છે National Agriculture Cooperative Marketing Federation of India. ગ્રોફેડનું પૂરું નામ છે Gujarat Cooperative Oil Seeds Growers Federation અને રાષ્ટ્રીય ડેરી વિકાસ નિગમ એટલે N D D B, National Dairy Development Board. તો આ બધી સંસ્થાઓ ખેડૂતો પાસેથી ઊંચા ભાવે ખરીદી કરે અને એમને પોષણક્ષમ ભાવ આપે છે. તો આપણે માહિતી આપી સંસ્થાનગત સુધારા. ફરી એક વખત જોઈ લઈએ કૃષિ ક્ષેત્રે આવેલા સંસ્થાનગત સુધારા. ભારતમાં જમીન માલિકી, ખેત ધિરાણ અને ખેત પેદાશના વેચાણ અંગે થયેલા સુધારા સંસ્થાનગત સુધારા ગણાય. ખેડૂતોનું થતું શોષણ અટકાવવા સરકાર દ્વારા જમીનદારી પ્રથા નાબૂદ થયેલી. ખેડનારને જમીન માલિકીનો સાચો હક પ્રાપ્ત થાય એ હેતુસર સરકાર દ્વારા ખેડે તેની જમીનનો કાયદો અમલમાં આવેલો. જમીન માલિકીની અસમાનતા દૂર કરવા સરકાર દ્વારા જમીન ટોચ મર્યાદાનો કાયદો અમલમાં આવ્યો. કિસાન ક્રેડિટ કાર્ડ અને રાષ્ટ્રીયકૃત તેમજ સહકારી બેંકો દ્વારા ખેડૂતોને આર્થિક મદદ કરવા માટે કૃષિ ધિરાણ આપવામાં આવે. પ્રધાનમંત્રી પાક વીમા યોજના દ્વારા ખેડૂતોને ખેતી પાકોનું વીમાકીય રક્ષણ પૂરું પાડવામાં આવે. બિયારણ, ખાતરો અને જંતુનાશક દવા ખરીદવા માટે સરકાર દ્વારા સબસિડી અને આર્થિક સહાય મળે છે.
દુષ્કાળ કે વધુ વરસાદને કારણે પાક નિષ્ફળ જાય ત્યારે સરકાર દ્વારા કૃષિકારને આર્થિક સહાય કરવામાં આવે. માર્કેટ યાર્ડોમાં ખેત પેદાશના વેચાણમાં કાયદાકીય જોગવાઈ દ્વારા ખુલ્લી હરાજીની પ્રક્રિયા વ્યાપક બનાવી છે. ખેડૂતોને ખેત પેદાશના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે સહકારી મંડળીઓ, ખરીદ વેચાણ સંઘ, સહકારી ધોરણે ગોદામો, પરિવહન અને સંદેશાવ્યવહારની સગવડ પૂરી પાડે છે. ખેડૂતો પાસેથી ખેત પેદાશોની સરકારે નક્કી કરેલ પોષણક્ષમ ટેકાના ભાવે ખરીદી કરવા માટે નાફેડ, ગ્રોફેડ અને રાષ્ટ્રીય ડેરી વિકાસ નિગમ જેવી સંસ્થાઓ કાર્યરત છે. તો આ આપણે માહિતી આપી કૃષિ ક્ષેત્રે આવેલા સંસ્થાનગત.